અને જુમ્મા મુબારક. આપણે પણ નમાજ પઢી લીધી છે. એ માસીને છે ને હુમલો આવી ગયો અચાનક. આ તો ઇનાયતનું તો મોયે મોયે થઈ ગયું.
પોપટ થઈ ગયું નીતાબેન મારું.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો જો આજે પણ આપણે સરગીમાં કોઈ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. પછી સરગી કરી, નમાજ પડી, કુરાન શરીફની તિલાવત કરીને પછી તો હું સૂઈ ગઈ હતી. તો છેક જો અત્યારે ઉઠી છું ને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ છું. જો વાળ પણ ભીના છે, બતાતા જ હશે. તો હવે જઈશ ઓફિસે અને આજે વિચાર કરું છું કે કંઈક બનાવું, ઇફતારી માટે કંઈક શૂટ કરું, પણ જોઈએ જો ટાઈમ મળશે તો કંઈક બનાવશું આપણે, નકર પછી રહેવા દેશું. ઠીક છે, ઓફિસ જાઉં ને ત્યાંથી આવું ને એની ઉપર આધાર છે, કેમ કે 6 તો મને ત્યાં જ વાગી જાય છે આવતા આવતા, પછી આવું ને કેવી રીતના તૈયારી કરીને બનાવું. ઠીક છે, તો જો બનાવવાનું થશે તો જરૂરથી શેર કરીશ, બરાબર, નકર પછી કંઈક તો બનાવશું જ. તો ચાલો હવે અત્યારે હું પહેલાં રેડી થઈ જાઉં અને ઓફિસે જાઉં ને પછી જોઈએ કે આગળ શું છે. આવી ગઈ હતી ઓફિસથી ને હજી ઇફતારીને વાર છે, કલાકની વાર છે, તો વિચારું છું કે અત્યારે કુરાન શરીફની તિલાવત કરી લઉં થોડીક વાર ને પછી ત્યાં રોજા ખોલવાનો ટાઈમ થઈ જશે ને પછી જોઈએ હવે આગળ શું કરીએ છીએ, બરાબર. અત્યારે તો હવે કાંઈ આપણો પ્લાન નથી, છતાંય હશે તો તમને જણાવીશ. તો જો આપણી ઇફતારી થઈ ગઈ, આપણી નમાઝ પણ થઈ ગઈ ને હવે હું તરું છું વેફર. તો તેલ ગરમ થાય છે તો મેં કીધું ત્યાં સુધી ચાલો આપણે ફ્રેન્ડ સાથે વાતો કરી લઈએ. હા છે ને આજે કેવું થયું, આજે તો ને એમ કે 2 દિવસ પહેલાં થયું, મને આજે ખબર પડી. આપણે ઓફિસમાં જે માસી આવે છે ને, જોયા જ હશે તમે લોકોએ, ન જોયા હોય ને તો બાજુમાં તમને બતાવી દઈશ, જોઈ લેજો. એ માસીને છે ને હુમલો આવી ગયો અચાનક, કેવી રીતે આવ્યો કાંઈ ખબર નથી. એક જ મિનિટ, મારું પાણી ભરાઈ ગયું. ટાંકો છલકાઈ ગયો તો છે ને એ માસીને છે ને હુમલો આવી ગયો. કેવી રીતે આવ્યો ને આપણે કાંઈ ખબર નથી. હવે આપણે જઈને તો ખબર પડે, કેમ કે આજે જ હું જવાની હતી ખબર પૂછવા માટે, પણ પછી રોજાનો ટાઈમ થતો હતો ને કટોકટીનો ટાઈમ હતો તો પછી હું ગઈ નહીં. હવે વિચારું છું કે કાલે છે ને હું ખબર કાઢી આવું. હવે શું થયું કાંઈ ખબર નથી આપણને, પૂછી તો ખબર પડે એવું થયું છે. જો અત્યારે કાંઈ ભરોસા નથી, કેવી રીતે અચાનક કાંઈ નહોતું, મસ્ત ઓફિસે આવતા હતા, કામ કરતા હતા, અચાનક જ એક દિવસ આવ્યા નહીં ને તો આપણે ઓફિસમાં છે ને મીના, તો મીનાએ પૂછ્યું ફોન કરીને કે માસી કેમ નથી આવ્યા. એના દીકરાએ ફોન ઉપાડ્યો ત્યારે ખબર પડી. ને જો હું વેફર લઈ આવી છું, મારી ફેવરેટ છે આ વેફર. તેલ થાય છે.
મને બહુ જ ભાવે આ. તો મેં એમ તો ઇફતારી તો કરી લીધી, પણ છતાં મને ઈચ્છા થઈ ને ખાવાની, તો મેં કીધું ખાઈ લઉં તરીને. ચાલો તો તરી લઉં, પછી મળું તમને. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો છઠ્ઠી સહેરી મુબારક બધાને. તો જો આજે પણ આપણે ઉઠીને સરગી કરી લીધી, નમાજ પઢી લીધી, કુરાન શરીફની તિલાવત પણ કરી લીધી ને જો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. પછી કાલના વ્લોગમાં તો આપણે કંઈ શૂટ કરવા જેવું હતું નહીં, એટલે પછી રહેવા દીધું હતું. ને આજે જો આપણો નેક્સ્ટ ડે થઈ ગયો છે ને કેવા જાય છે બધાના રોજા કહેજો, ઠીક છે? જો મસ્ત દિવસ પણ ઉગી ગયો છે, અંજવાળું પણ થઈ ગયું છે અને કેવા ચકલાના અવાજ આવે છે, આમ સાંભળીને એકદમ આમ મજા આવે, સુકૂન જેવું મળે છે. આમ ઠંડો ઠંડો પવન આવે છે ને થોડીક વાર દરવાજો ખુલ્લો રાખ્યો છે કે એમ ઠંડો ઠંડો પવન આવે. તો જો આપણે દરવાજો બંધ કરી દીધો અને એવો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો સવારનો. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, હજી તો સવારના 7 વાગ્યા છે. તો વિચારું છું કે થોડીક વાર સૂઈ જાઉં, કેમ કે સૂઈશ નહીં ને તો પછી આખો દિવસ છે ને ઓફિસમાં નીંદર જ આવ્યા રાખશે. તો થોડીક વાર સૂઈ જાઉં ને પછી જો સૂઈ જાય, નીંદર થઈ જાય ને 1-2 કલાકની, તો શું ઓફિસમાં આપણે વાંધો ન આવે, નકર પછી આખો દિવસ બગડે, ઝોલા આવે ને પછી માથું ચડે ને હજી તો વાર છે ઓફિસ જવાની, તો 1-2 કલાક નીંદર થઈ જાય, ઠીક છે? તો ચાલો હવે હું તમને મળું છું ઉઠીને. હે ગાઈસ, તો જો આપણે ઉઠી ગયા છીએ ને અત્યારે આપણે રેડી થઈ છીએ ઓફિસ માટે અને આજે છે જુમ્મો, તો બધાને જુમ્મા મુબારક. આપણે પણ નમાજ પઢી લીધી છે અને હવે જાય છીએ ઓફિસે. તમને એમ લાગતું હશે કે આ રોજ એક જ વસ્તુ કેમ કહે છે ઓફિસે ઓફિસે, તો કેમ કે આપણું કામ જ છે ઓફિસે બરોબર જવાનું, તો આપણે જવું જ પડે. એની માટે તો આપણે રાજકોટ રોકાણા છીએ, નકર આપણે જામનગર ન બેઠા હોય આપણા ઘરે, ઠીક છે? આપણી ઓફિસ છે એના માટે જ આપણે રાજકોટ રહેવું પડે છે. તો જો આજે જુમ્મો હતો તો આપણે નમાજ પઢી લીધી ને આજે લેટ થઈ ગયું છે. જો કેટલા વાગ્યા છે દેખાતું હશે, 2, 2:15 જેવું થયું છે ને હવે જઈશું ઓફિસ. તો હવે જોઈએ આપણે આગળ ઓફિસ જઈને, ઠીક છે ને? અહીંયા જો સૂઈ ગયો છો. હવે બપોર આખી તો એને સુવાનું જ હોય, જવાબ કોઈને ન દઈએ. જો આંખો ખુલી છે, કોડા જેવી નીંદરમાં છે. ચાલો તો હવે આપણે મળ્યા પછી.
અત્યારે જેટલી વાતચીત કરવી ને મારી સાથે બધું કરી લેજે, પછી નહીં થાય.
કેમ ન થાય લે. એ તમે નોટ મોટા કિંગ કઈ વાત ના થાય તમારે.
એ વિડીયો બનાવું ને એટલે આ બી કાઢ દે. પછી બીજો
વિડીયો કેદી નાખીશ તું, અપલોડ કેદી કરીશ ઈ કે ને?
કરીશ, હમણાં પીસી મંગાવ્યું છે મેં. એટલે તને સાંભળ,
મોટી મોટી વાતો કરવી છે, વિડીયો તો અપલોડ થતા ના.
કેટલા દિવસમાં આવશે હે પીસી.
હા, ટ્રેકિંગ આઈડી મોકલી, ઊભી રે, ટ્રેકિંગ આઈડી બતાવું.
એના આપણે ગઈઢા થઈ ગયા સાંભળી સાંભળીને.
જો કાલે આવી જાવો જોઈએ, કાલ અથવા પરમ દિવસ. પરમ દિવસનું તેમાં બતાવે. હવે મારા મિત્રે એમ કીધું કે અગાઉ આવી જાય છે એક
એડવાન્સ આવી જાય.
એના મિત્રએ કીધું છે.
દિવસ. હા, એટલે ફ્રેન્ડ ઇંગ્લિશમાં.
એના મિત્રએ શું કીધું છે?
અરે આઈડી જો.
આમાં નથી દેખાતું, નો દેખાય અમારે અહીંયા.
એવું સિક્યોરિટી છે.
તમારો ઓલો પાઠા ફોન છે ને એટલે.
વાહ સરસ. આજકાલમાં આવી જવું જોઈએ. રાજકોટ તો પૂગી ગયું છે.
પછી શું કરીશ?
પીસીમાં પીસીના વિડીયો બનાવીશ, પછી એમાં ગેમિંગ પીસી છે થોડુંક, તો સિમ્પલ ગેમો રમી શકીશ અને એડિટિંગના વિડીયો એટલે ટેકનિકલ વિડીયો બધા નાખીશ, એડિટિંગ લાઇનના બધા જ.
બરાબર બરાબર. મારી ઓડિયન્સને કહી તો દે તું કયા ટાઈપના વિડીયો બનાવેશ.
ટેકનિકલ બનાવું છું.
ટેકનિકલમાં શું આવે?
હા, ટેકનિકલમાં તો બધું આવે. ફોર એક્ઝામ્પલ કે સીએસસીના બનાવું છું, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડના અને બધું, ડ્રાઇવિંગ લાયસન્સના, એના પર્સનલી કામ પણ કરું છું. પણ પર્સનલી કરવા માટેના પછી પેડ છે. મારું ઇન્સ્ટા આઈડી બધા જ છે. યુટ્યુબ ઉપર સર્ચ કરી લેજો, સુગરા સીએસસી સેન્ટર સર્વિસીસ ચેનલ છે.
બરોબર બરોબર છે. એટલે કોઈને આધાર કાર્ડ, પાન કાર્ડ કઢાવવું હોય તો તું કઢાવી દે?
હા, પણ આધાર કાર્ડમાં જો ખાલી એડ્રેસ અપડેટ કરી આપું છું અને ખોવાયેલું આધાર આપણે પીવીસી કાર્ડમાં ઓર્ડર કરવું હોય ને તો એ કરાવી દઉં છું. અત્યારે ચૂંટણી કાર્ડમાં કરેક્શન બધું થાય છે.
ડ્રાઇવિંગ લાયસન્સ, પીએફ જોતું હોય તો?
હા, એ પણ અપ્લાય કરી દઈશ. એ કઢાવી દઈશ.
મારું પીએફ કેદી કઢાવીશ ઈ કે?
તમારામાં ઓલું થોડુંક બેંક અકાઉન્ટ પ્રોબ્લેમ છે, તો મેં તમને કીધું હતું કે આપણે એકવાર અહીંયા રૂબરૂ મળતા આવીએ પીએફ ઓફિસે.
હા, ક્યારે જાશું?
હાલો, અત્યારે જ જાય.
અત્યારે બંધ ન હોય બેંક?
આજે નહીં નહીં, બેંક
કેટલા વાગ્યા પેલા જો તો
4
નહીં, પીએફ
ખરા.
વાગ્યા.
ઓફિસ કહું છું, બેંક નહીં, પીએફ ઓફિસે જઈ આવીએ આપણે.
પીએફ ઓફિસ.
તમારે થોડુંક સિસ્ટમેટિક પ્રોબ્લેમ છે.
એવું છે.
તમારે એમાં નામ ઓલું.
મારું પીએફ ઉપડી જશે, હું તને 1000 રૂપિયા આપીશ.
શ્યોર કહું તો છું કે હા, ઉપડી જશે, વિડ્રોલ થઈ જશે.
પણ ઉપડી જશે તો.
આપણે અહીંયા ફિઝિકલ ફોર્મ ભરીને દઈ દેવાનું પીએફનું કે ભાઈ મારે બેંક પીએફ ખાતામાં આટલા પૈસા રકમ જમા થયેલી છે, હું જ્યારે નોકરી કરતી આ તે કંપનીમાં, એ ફોર્મ સબમિટ કરી દેવાનું.
બરાબર.
અહીંયા સબમિટ થઈ ગયા પછી 7 દિવસમાં તમારા ખાતામાં તમારા પૈસા આવી જાય.
એવું છે.
અને કોઈ જાતના લોચા ન હોય ને તો તો જલ્દી આવી જાય.
હા.
આ તમારે થોડું પ્રોબ્લેમ વાળું છે.
મારી મારી ઓડિયન્સ છે એમાંથી કોઈને કઈ કરાવવું હોય તો તારો કોન્ટેક્ટ કેવી રીતે કરે?
આપણે મારા ચેનલ ઉપર અથવા મારા મોબાઈલ નંબર, આપણે ચેનલ ઉપર મોબાઈલ નંબર દીધેલો જ છે, પર્સનલી વોટ્સઅપમાં મેસેજ કરી નાખવાનો.
એવું છે.
હો, સુગ્રા સીએસસી સર્વિસીસ સર્ચ કરજો અથવા તમારા આમાં લિંક આપી દેજો ડિસ્ક્રિપ્શન્સમાં.
તારી ચેનલનું નામ કહી દે. બરાબર છે. ઓકે, વાંધો નહીં. પછી ગમે એ જગ્યાએ બેઠા હશે થઈ જશે કે Jamnagar, રાજકોટ?
ઇન્ડિયામાં ગમે ત્યાં હશે ને થઈ જશે. ઓનલાઈન વર્ક છે બધું. પીએફનું થઈ જશે, ડ્રાઇવિંગ લાઇસન્સનું થઈ જશે, ચૂંટણી કાર્ડનું થઈ જશે.
ઘર બેઠા?
હા, બધું જ ઘર બેઠા.
ક્યાંય ધક્કો નહીં ખાવો પડે ને એ લોકો?
ક્યાંય નહીં. હા, થોડાક સેન્ટર થોડાક વર્ક એવા છે કે ખાવું એ પડે, જેમ કે આધાર કાર્ડનું કોઈ ફોન કર્યું હોય તો એને નામ ચેન્જ કરવું હોય તો પછી એને અહીંયા ફિઝિકલ જ જવું પડે, ફિંગર ને બધું લે ને અહીંયા.
એવું છે.
હા, અને આપણે સીએસસીનું પીસી આવશે ને તેમાં હું મારી આઈડી લોગિન કરવાનો છું, એટલે જ મંગાવ્યું છે.
એના તો હજી પીસી પીસી નું કીધું ને એટલી વારમાં પીસી તો આવી ગયું એનું કામ ના.
હા, પીસી લેવા ગયા. કોને મને કે જો તો કોનો પાર્સલ આવી ગયું?
પાર્સલ વાળાનો ફોન આવ્યો, નીચે ગયો છે. જો હવે લઈને આવે ને એટલે બતાવું કેવું પીસી આવ્યું, ઉદઘાટન કરીએ કા.
હા, જોઈ લે એનું પીસી.
આટલું જ ઇનાયત, આ પીસી છે આવડું જ.
હે?
સ્કીન થઈ ગઈ, સોરી. આ છે ને પીસી સાથે મારા મિત્ર એજાજે સાંભળ્યું.
ઓય બાપ.
મને એમ કે પીસી આવી ગયું, બાકી પીસી
તા શું આવ્યું?
આ અત્તર છે આદિલ કાદરીનું. મારા મિત્રએ પીસી સાથે કે એડ કરી નાખ્યું હતું અત્તર, તો અત્તર પહેલા આવ્યું ને પીસી કાલે આવશે.
ઓય બાપ રે બાપ.
ફોન આવ્યો, મને વેમ નીકળી ગયું કે આ પીસી પણ કઈ ઊભી રહો, હું ઓલાને ફોન કરું. જો રેકોર્ડિંગ સાંભળો.
ઓયમાં, ના ના સાંભળવું હવે, જા.
ના ના ના, ઊભી રે, ફોન તો કરો. જો તો એ
આ તો ઇનાયત નું તો મોયે મોયે થઈ ગયું. અમને એમ કે પીસી આવશે, અવડું મોટું બોક્સ લઈને આવશે, આ તો આવ્યું અવડું લઈને. મેં તો આટલું પીસી લઈને આવ્યો છું. ઇનાયત, ઇનાયત,
ના ના, એજાજને ફોન કર્યો હતો. પીસી નથી જોઈતું, આ ઉદઘાટન કરી નાખું.
ખોલ તો ખરી અત્યારે, ઉદઘાટન તો કર. આદિલ કાદરી નું કેવું આવે છે?
એ કે બેસ્ટ છે, હું યુઝ કરું.
અહીંયા જ છે, આપણે તો અહીંયાથી મંગાવી લેવાય.
અસલામ વાલેકુમ ભા.
આપણે આદિલ કાદરી ની અહીંયા બ્રાન્ચ જ છે, ઓનલાઈન શું કામ મંગાવ્યું?
હા, તો એ જામનગર જશે ને, ઓલાએ મંગાવ્યું છે.
તારે પાર્સલ ન મોકલાવી દેવાય એમ કહું છું.
હે, તો આને પાર્સલ આવે જામનગર, આપણે રજા હશે ને હોળીની, ત્યારે લે.
એમ નથી કેતી, આ ફ્લિપકાર્ટ માંથી તે મંગાવ્યું ને, અહીંયા એની બ્રાન્ચ છે એમ કહું, બ્રાન્ચે જઈને જ ન લઈ લેવાય ડાયરેક્ટ જોઈએ એવા?
હા,
પરફ્યુમ ને લઈને આવ.
ઓકે, પણ મેં નથી જોયેલી ને. આ પીસી સાથે આ એડ કર્યું, મને આ વાતની નથી ખબર.
હા, યાજ્ઞિક રોડે.
આ એડ કરે છે ને એ વાત મને નથી ખબર.
ઓકે, નકર અહીંયાથી તો આપણે ખુશ્બુ
હા,
એને ખબર નથી આવશે.
જોઈએ એવી લઈ શકીએ.
આપણે તો એમ જ કે પીસી જ છે.
મને નથી ખબર.
આપણે પીસી વાટ જોઈને બેઠા હતા, પોપટ થઈ ગયું.
પોપટ થઈ ગયું નીતાબેન મારું.
આ દિનેશબેન પોપટ થઈ ગયો.
આવો નીતાબેન, આવો.
કાં શું થયું?
અરે મને એમ કે મારા મિત્રે પીસી
નીતાબેન નું પીસી આવ્યું છે.
એને પીસી ઓર્ડર કર્યો હતો ને, તો અમને એમ કે પીસી આવી.
ઓર્ડર કર્યું ને, તો ઓલાએ કીધું અને પાછો કુરિયર વાળાએ કીધું કે તમારું પાર્સલ આવ્યું છે, એટલું જ કીધું. તો હું તરખાઈ ગયું કે મારું પીસી આવી ગયું.
ખોલ ને
એ હતું આ અત્તર આદિલ કાદરીનું.
બતાવજો.
આ જો ખોયલું, ખુલજા સિમસીમાં. આ એ નથી ખુલતું ભાઈ.
તારાથી માખી નહીં મરે.
પોપટ નથી.
ખુલ્લું ખુલ્લું.
એમને એમ બતાવ, પેકિંગમાં બતાવ.
હાલે જોઈ લે પેલા, સ્મેલ તો મસ્ત આવે છે. આ મુસ્કાન, તું તો પછી ગઈ જ નહીં ને. અમે તો ગયા તા કાલે માસી પાસે.
શું થયું પછી?
હું ને મીના બે ગયા હતા. એના છોકરાએ ફોન ઉપાડ્યો.
હા
એના છોકરાએ પેલા કીધું હતું ફોન કરવા પેલા કે તમે આવો ને તો ફોન કરીને આવજો.
હા
મારી ભૂલી કે મેં એને ફોન કરીને ન ગયો. અહીંથી ઓફિસેથી ડાયરેક્ટ ત્યાં ગયા.
હા
તો એ કહે કે હું તો 3 દીથી અહીંયા મમ્મી વાંહે હેરાન છું ને અત્યારે ઘરે આવ્યો ને માન નીંદરનું થયું છે ને તમે ફોન કર્યો ને તો એને સરખો જવાબ ન આપ્યો ને.
હા
મેં કીધું હું હવે કાલે આવીશ. અહીંયા વોકાડ હોસ્પિટલ રહ્યું ને ત્યાં ગયા હતા હું ને મીના બે. રિસેપ્શન ઉપર બધી અચપૂછ કરી, કેમ કે માસીનું હું તો નામે ભૂલી ગયો, કેમ કે માસી માસી કરતા હોય અથવા ડોહી કહું એને હું તો કે ડોહી આવી.
બરોબર.
તો પછી યાદ કર્યું તો પછી યાદ આવ્યું કે માસીનું નામ હંસાબેન છે. મેં કીધું હંસાબેન કરીને કોઈ છે રિસેપ્શન ઉપર? એ કે હંસાબેન તો અહીંયા બે ત્રણ છે, તો તમારે કોની હારે મળવું? મને એટલી ખબર હતી કે એના છોકરાએ કીધું હતું ફર્સ્ટ ફ્લોર ઉપર છે. તો પછી રૂમ નંબર ખબર પડી કે ફર્સ્ટ ફ્લોર ઉપર છઠ્ઠા માળે છે.
હા.
અંદરે ગયા હોસ્પિટલમાં, સીડીએ ગયા ને પૂછપરછ કરીને કે ફર્સ્ટ ફ્લોરે જવું હોય તો કઈ સાઈડથી, તો વहाँ સિક્યુરિટી ગાર્ડ હતા કે પાસ હોય તો જવા દો. પાસ તો હતું નહીં, અને છોકરો નફટ રહ્યો, એને કાંઈ મારે ફોન કરવો નતો કે હવે ભાઈ એને કેમ, અને બિચારો એ થાયકો હશે ખરેખર એના મમ્મીની વાંહે.
એના છોકરામાં હવે પણ તોય આજે જોવા ગયા હોય તો સરખો જવાબ તો દેવાય ને.
નહીં નહીં, એમ તો પ્રેમથી આપ્યો હતો, પણ છેલ્લે મને ન ગમ્યું થોડુંક. એને કીધું હું થાયકો છું ભાઈ, મમ્મી બીમાર થયા છે, થાયકા જોયું ને બધે ધ્યાન તો એને જ દેવાનું થાય ને એના મમ્મી માનું.
બરોબર છે. હું કાલે આવે જ ભેગી, પણ પછી રોજાનો ને ટાઈમ થઈ ગયો તો ને ભેગું પછી થાત નહીં.
પછી મીનાએ કીધું હાલો ને લિફ્ટમાંથી વહી જાય. તમે લિફ્ટ પાસે ઉભા રહ્યા 3-4 મિનિટ, લિફ્ટ આવી ને તો એમાંય સાલો કાકો કે પાસ હોય તો જ ઓલા અંકલ ને બિહાડીને બેઠા હતા લિફ્ટ.
એવું લિફ્ટમાં જવા માટે પાસ?
હા, લિફ્ટમાં એ ચડવું હોય તો પાસ દેખાડીને ચડવાનું.
એવું વળી
પછી મેં થોડાક આઈડિયા માર્યા આડાવડા, પણ મેળે ન આવ્યું,
તારું બધે ન હાલે ને.
ન આવેલું. એટલે હું સ્ટર્લિંગમાં હતું ને મારા પપ્પાને થયું હતું ને હાર્ટ એટેકનું ઓપરેશન, ત્યાં મેં સેટિંગ કરી લીધા હતા અહીંયા વોચમેન આરે ને બધા આરે.
ત્યારે તો તું અહીંયા હતું ને.
એ ભાઈ દોડ આવી ગયું.
જાટોર આવી ગઈ.
અમારા એ વાલી આવ્યા મારે, જો હું વાતચીત કરી 2 મિનિટ આવ્યા.
2 મિનિટ બહાર બેસો ને બોલાવી.
હા હા.